એક બકરી હતી. એ બકરી રસ્તા વચ્ચે આવી અને બેસી જાય છે. બકરી રસ્તા વચ્ચે બેઠેલી હોય છે, એટલામાં એક ગાડાવાળા ભાઈ આવે છે. ગાડાવાળા ભાઈ છે એ જાય આવે છે અને બકરીને કહે છે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? રસ્તામાંથી દૂર હટી જા.
તો બકરી બકરી શું કરે છે? બકરી બેન નથી કહેવાતો?
હશે બકરી બેન, ગાડાવાળો કહે છે કે હશે બકરી બેન, હું તમને એક શેરડીનો ભારો આપું છું. અને બકરીને કહે છે, હવે તો હટી જાઓ. તો બકરી કહે છે, ઠીક છે, ત્યાં સામે મૂકી દે. અને બકરી રસ્તામાંથી હટી જાય છે અને ગાડાવાળો ગાડું લઈને વયો જાય છે. થોડા સમય પછી બકરી પાછી રસ્તા વચ્ચે આવીને બેસી જાય છે. એટલામાં ત્યાંથી એક ગોળના ગાડાવાળો નીકળે છે. ગોળના ગાડાવાળો બકરી પાસે જઈ અને બકરીને કહે છે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? દૂર હટી જા.
બકરી શું કરે છે? બકરી બેન નથી કહેવાતો?
તો ગાડાવાળો ભાઈ કહે છે, હશે બકરી બેન, ભૂલ થઈ ગઈ. અને કહે છે, આલ્યો ગોળના ભેલા રાખો. ઠીક છે, એમ કહી અને બકરી ત્યાંથી રસ્તા વચ્ચેથી હટી જાય છે અને ગોળના ગાડાવાળો છે એ ચાલ્યો જાય છે. થોડી વાર પછી બકરી વળી આવે છે અને વળી પાછી રસ્તા વચ્ચે આવીને બેસી જાય છે. તો એટલામાં ત્યાંથી એક ટોપરાવાળો, નાળિયેરના ટોપરાવાળો નીકળે છે અને બકરી પાસે આવે છે, નાળિયેરના ટોપરાવાળો, અને બકરીને કહે છે કે બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? દૂર હટી જા.
બકરી બકરી શું કરે છે? બકરી બેન નથી કહેવાતો?
હશે બકરી બહેન, ભૂલ થઈ ગઈ, તમે થોડાક ટોપરા રાખો, હવે તો હટી જાઓ. ઠીક છે, આમ કહી અને બકરી રસ્તા વચ્ચેથી હટી જાય છે અને ગાડાવાળો ત્યાંથી ચાલ્યો જાય છે.
ઠીક છે.
પછી તો બકરી બહેને ગોળ કેરી ભીતરડી કરી અને શેરડી કેરા વાંસ બનાવ્યા અને ઉપર સરસ મજાના ટોપરા નાખી અને બકરી બહેન તો ઠંડીમાં, વરસાદમાં, તડકાથી બચવા લાગ્યા અને સરસ મજાના સુખ એના ઘરની અંદર સુખેથી રહેવા લાગ્યા.